હાય મિત્રો, પૂર્વ આપણા પ્રધાનમંત્રી એટલે કે રાજીવ ગાંધી, જેની હત્યા કરવામાં આવે છે તમિલનાડુમાં અને તેની માટે એક બનેલી જે વેબ સિરીઝ છે જેનું નામ છે the hunt the Rajiv Gandhi Assassin. મિત્રો, આ વેબ સિરીઝમાં તમને જોવા મળશે કે રાજીવ ગાંધીજીની કઈ રીતે હત્યા કરવામાં આવી હતી. તો હાય મિત્રો, હું છું કલ્પેશ ગમારા, તમારી માટે ચેનલ લઈને આવ્યો છું Review vala. જુઓ પણ વિચારીને, મારે કોઈ ડિરેક્ટર સાથે ઓળખાણ નથી, કોઈ સાથે કરવાની પણ નથી, જેથી કરીને તમને સચોટ રિવ્યુ આપવામાં આવશે અને સાથે સાથે તમારો ટાઈમ પણ બચશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો યાર. તો મિત્રો, વાત કરીશું the hunt Rajiv ગાંધીની, જે વેબ સિરીઝ બનાવવામાં આવી છે, જબરજસ્ત રીતે જેને રજૂ કરવામાં આવી છે, જે ટીમ બનાવવામાં આવી છે, રાજીવ ગાંધીની જે હત્યા કરવામાં આવી છે તે માટે તામિલનાડુમાં જે શ્રીલંકાની જે ટેરરિસ્ટ સંગઠન જે જોડાયેલું હોય છે તેની જે લાસ્ટથી પહેલેથી છેલ્લે સુધી જે રીતે એને step by step by step જે એને ડીકોડ કરવામાં આવે છે અને જે રીતે એના હત્યારાઓ જે રીતે કાવતરું કર્યું હતું તેને પકડવામાં આવે છે, તે જોવાની તમને ખૂબ જ મજા પડવાની છે. ખૂબ જ સરસ રીતે રજૂ કરવામાં આવ્યું છે. થોડો પ્રોબ્લેમ એ રહેશે કે પિસ્તાલીસ ટકાથી વધુ તમને તામિલ ભાષા આવશે, એટલે જેથી કરીને એ તમારા મગજ ઉપર જો તમિલ નહીં આવડતી તો સૌથી મોટો હથોડો પડવાનો છે. પણ હા, તમને સમજમાં જરૂર આવશે કે શું કહેવામાં આવી રહ્યું છે, શું કહી રહ્યા છે, ભલે તામિલમાં છે પણ ખૂબ જ સરસ રીતે રજૂ કરવામાં આવી છે. પણ કહેવાય ને, ઇતિહાસના અમુક જે સસ્પેન્સ છે એ સસ્પેન્સ રહે છે કે પછી સસ્પેન્સ ખુલે છે એ તો તમારા વેબ સિરીઝમાં જોવાનું રહે. પણ ખરેખર સરસ રીતે રજૂ કરવામાં આવી છે વેબ સિરીઝ the hunt. એક ટાઈમ જરૂર જોવા જેવી છે કે જે આપણા પૂર્વ પ્રધાનમંત્રી રાજીવ ગાંધીની જે હત્યા માટેની જે ટીમ જે તૈયાર કરવામાં આવી છે તે કઈ રીતે મહેનત કરે છે ને નેવું દિવસ સુધી એની સતત મહેનત ચાલે છે, ડેઈલી દિવસ રાત કરીને જે ટીમ મહેનત કરે છે ખરેખર કાબિલે દાદ હોય છે. અને એ સમયની આપણી જે ટીમ હોય છે એ જોરદાર હોય છે અને આપણે બતાવવામાં પણ આવ્યું છે, એની મહેનત બતાવવામાં આવી છે. તો ખાસ the hunt જોવાનું ચૂકશો નહીં, જબરજસ્ત છે. બસ એક તમિલ હથોડો મગજમાં પડેલી તૈયારી રાખવાની. તો બસ આવા જ વીડિયો સાથે મળીશું તમને, તો ત્યાં સુધી કલ્પેશ ગમારાના આપ સર્વને વંદે માતરમ, ભારત માતા કી જય. આ ચેનલને શેર સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો. ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.